વાઘોડિયા વિસ્તારમાં રતિલાલ પાર્ક ખાતે સરકારી જમીન પચાવી પાડવાના, સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણને લઈને લેન્ડ ગ્રેબિંગની નોટિસ આશિષ જોશીને ફટકારવામાં આવી હતી અને આ જ નોટિસને લઈને એડવોકેટ હિતેશ ગુપ્તા દ્વારા નવીન જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સોગંદનામું રજૂ કરવામાં આવ્યું છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે તમામ આક્ષેપો જે આશિષ જોશી સામે કરવામાં આવી રહ્યા છે, જે લેન્ડ ગ્રેબિંગની નોટિસ તેમને ફટકારવામાં આવી છે, તે તમામને નકારી કાઢતું સોગંદનામું એડવોકેટ હિતેશ ગુપ્તાએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂ કર્યું છે. એડવોકેટ હિતેશ ગુપ્તાએ ખુલાસાનું સોગંદનામું રજૂ કર્યું છે. વાઘોડિયા રોડ પર આવેલું રતિલાલ પાર્ક કે જ્યાં દિવાલનું દબાણ હોય, સરકારી જમીનને લઈને લેન્ડ ગ્રેબિંગની નોટિસ આશિષ જોશીને આપવામાં આવી હોય, ત્યારે આશિષ જોશીના ધર્મપત્નીએ જે તે સમયે આ જગ્યા ખરીદી હતી અને જેનું સોગંદનામું કલેક્ટર કચેરી ખાતે એડવોકેટ હિતેશ ગુપ્તાએ રજૂ કર્યું. સાથે તેમણે આ અંગે Media સમક્ષ માહિતી પણ આપી છે. આશિષ જોશી સામે આક્ષેપોના ખંડન કરતું સોગંદનામું રજૂ કરાયું.
તારીખ ચૌદ મે બે હજાર પચીસના રોજ આશિષ જોશી અને અન્ય ઓગણીસ વ્યક્તિઓને કુલ વીસ જણાને, જેમાં પશુપતિનાથ મહાદેવ મંદિર જે છે એ મંદિરને પણ ચોડી બજાવી હતી, પૂજારીને પણ નોટિસ આપવામાં આવેલી હતી. જે અનુસંધાને સત્તર પાંચે શનિવારે સુનાવણી રાખેલી, જે સુનાવણીના ગણતરીના મિનિટો પહેલાં જ અગિયાર જણ સામેની નોટિસ પરત ખેંચેલી, એમને આવવાની નથી જરૂર એવું અડધો કલાક પહેલાં જણાવવામાં આવ્યું. અને સુનાવણી દરમિયાન એવી ખબર પડી કે આશિષ જોશીને લઈને જે ખુલાસો માંગવાની વાત આવી રહી હતી એ એકત્રીસ રતિલાલ પાર્ક સોસાયટીનું જે મકાન છે એના દક્ષિણે જે જગ્યા આવેલી છે, ખુલ્લી જગ્યા, એને લઈને આશિષ જોશીનો ખુલાસો માંગેલો હતો. અને તેમ ત્યાં કોઈ કમ્પાઉન્ડ વોલ આવેલી છે એ કમ્પાઉન્ડ વોલને લઈને ખુલાસો માંગ્યો. હવે આ આ જે કમ્પાઉન્ડ વોલ, કમ્પાઉન્ડ વોલના વરાળે જે કોઈ ગેટ, આ તમામ ઓગણીસો ને સત્તાણુંમાં ત્યાં હતા જ. બે હજાર નવમાં વૈભવીબેન જોશીએ, એટલે આશિષ જોશીના જે પત્ની છે, એમને આ જગ્યા બે હજાર નવમાં અગાઉ ત્યાં ટાઇની ટોટ સ્કૂલ જુલીબેન શર્મા ચલાવતા હતા, એમની પાસેથી આ શાળાવાળી જગ્યા એમને ખરીદેલી હતી. અને દસ્તાવેજી પુરાવા, ફોટોગ્રાફ્સ હતા કે જે એવું પ્રસ્થાપિત કરતા હતા કે આ જે કોઈ જગ્યા છે એ જગ્યા પર અગાઉથી જ આ કમ્પાઉન્ડ વોલને તમામ વસ્તુઓ હતી. પરંતુ જ્યારે હવે આ વિવાદ થયો એટલે ગતરોજ રતિલાલ પાર્કના જ રહીશોએ આ જગ્યા ઉપરથી જે કમ્પાઉન્ડ વોલ છે એ કમ્પાઉન્ડ વોલ તોડીને એ જગ્યા જ ક્લિયર કરી દીધી છે. અને આ જગ્યામાં જે માલિકી છે એ માલિકી ખરેખર વૈભવીબેનની, એકત્રીસ નંબરનું જે મકાન છે એના માલિક વૈભવીબેન છે, જેમને આજ દિન સુધી આ દીવાર બાબતે કે અન્ય કોઈપણ બાબતે કોઈ એમનો ખોટો કબજો હોય એવી કોઈપણ પ્રકારની કોઈ નોટિસ આપવામાં આવેલી નથી એવું સ્પષ્ટતાપૂર્વક આજે સોગંદનામું એક રજૂ કર્યું છે વધારાનું, જેમાં તમામ બાબતોના ખુલાસા કર્યા. અને વૈભવીબેનને એક વિગતવારનું સોગંદનામું કરીને એ પણ જણાવેલું છે કે બે હજાર નવમાં જ્યારે આ મિલકત એમને ખરીદી તો આ મિલકત ખરીદ્યા પછી આજ દિન સુધી સરકાર કે સરકારના કોઈપણ પ્રતિનિધિએ આ જગ્યા ઉપર કોઈપણ પ્રકારના વાપર ઉપયોગ સંદર્ભે કોઈ નોટિસ નથી આપી, કોઈપણ પ્રકારના કોઈ બાંધકામ સંદર્ભની પણ કોઈ નોટિસ નથી આપેલી. અને તેવામાં એકાએક જ્યારે એમના હસબન્ડ આશિષ જોશીને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને સસ્પેન્ડ કર્યા પછી એકાએક આ વિવાદ આખો જે ઊભો થયો છે, એટલે કંઈક ને કંઈક રીતે ટાર્ગેટ કરવા માટે જ આ વસ્તુ થઈ રહી હતી. પરંતુ સોગંદનામાથી એ બી જાહેર કરી દીધું છે કે જે ઝૂંપડાઓ જે છે એ છ દશકો કરતાં વધારે સમયના ઝૂંપડા છે અને આશિષ જોશીનું એક પણ ઝૂંપડું ત્યાં નથી. એટલે આશિષ જોશી ઉપર જે જમીન પચાવી પાડવા બાબતના જે આક્ષેપોની વાત છે, સોગંદનામું કરીને જાહેર કર્યું છે કે જે કાયદાની લેન્ડ ગ્રેબિંગ એક્ટનો જે કાયદો છે જે બે હજાર વીસમાં આવ્યો, એની કાયદાની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ વંચાણે લેવામાં આવે તો આ ખુલ્લી જગ્યા છે જેની ઉપર કોઈપણ પ્રકારનું કોઈ બાંધકામ નથી, એટલે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કોઈપણ પ્રકારનો ગુનો આશિષ જોશીએ કરેલો છે એવું બિલકુલ માની શકાય નહીં. અને સાથે સાથે અમે એ બાબતે પણ ધ્યાન દોર્યું છે કે આ જે જગ્યા છે આ જગ્યા ઉપર કેટલાક સરકારી કર્મચારી જે ત્યાં દબાણ કરીને પાકું મકાન બનાવીને પણ ત્યાં રહી રહ્યા છે, વધારાનું બાંધકામ કરીને ત્યાં રહી રહ્યા છે, એમને સરકાર કે કલેક્ટર કચેરીએથી કોઈપણ પ્રકારની કોઈ નોટિસ નથી આપવામાં આવી. અને જેનું કન્સ્ટ્રક્શન છે, જગ્યા ઉપર દબાણ છે, આમ હાલ પણ દબાણ છે, એવાઓને નોટિસ નહીં આપીને ગરીબ ઝૂંપડાવાળાઓને નોટિસ આપી આશિષ જોશીને ખોટી રીતે ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. એટલે તમામ બાબતોનો ખુલાસો કરીને વિગતવારનું આજે સોગંદનામું વૈભવીબેન જોશીનું રજૂ કર્યું છે. સાત જણના જે ત્યાં ઝૂંપડા આવેલા છે એમની નોટિસ ચાલુ રાખી, પરંતુ આ સમગ્ર જે કોઈ જગ્યાઓ છે એમાં આ સોગંદનામાથી એ પણ જાહેર કરી દીધું કે આમાંથી ખુલ્લી જગ્યામાં તો આશિષ જોશીનું કોઈ પણ દબાણ નથી જ, પરંતુ જો આ બેવડી નીતિથી ચાલતા હોય કે અમુક ઝૂંપડાવાળાઓ માટે એક્શન લેવાની વાત છે અને અમુક ઝૂંપડાવાળાઓને રાહત આપવાની વાત છે, નવનાથ પશુપતિનાથ મહાદેવનું જે મંદિર છે એમને બી રાહત આપવાની વાત છે, તો દબાણ જે ત્યાં છે એ દબાણનું ખરેખર સમીક્ષા થવી બહુ જરૂરી હતી. કારણ કે અમે પણ જ્યારે ત્યાં આ સમગ્ર જગ્યા ફાઇનલ પ્લોટ નંબર ત્રણસો એક્યાસીવાળી જે વિવાદિત જગ્યા છે એ જગ્યા જ્યારે જોઈ તો એ જગ્યામાં આશિષ જોશીના મકાનની પાછળના જ ભાગમાં જે જગ્યા છે એટલી જ જગ્યા ખુલ્લી છે. બાકી તમામે તમામ જગ્યામાં ત્રીસ વર્ષ પહેલાં ત્યાં મંદિર બની ગયું અને મંદિરની સાથે સાથે ત્યાં શિવભક્તો દર્શન કરવા આવે બધું કરું, પણ આ જ ફાઇનલ પ્લોટવાળી જગ્યામાં એક કાયમી બાંધકામવાળી બહુ જ ટૂંક સમય પહેલાં જ કોઈક સરકારી કર્મચારી છે એને પચીસ ફૂટ જેટલી જગ્યામાં પાકું બાંધકામ કરી દીધું છે. હવે એ સરકારી કર્મચારીને કલેક્ટર સાહેબે કે સરકારે કોઈ પણ પ્રકારના પક્ષકાર નથી બનાવ્યા, એમની સામે કોઈ એક્શન નથી થઈ રહી, પરંતુ ફક્ત આશિષ જોશીને ટાર્ગેટ કરવાના એંગલથી જ આખી આ પ્રક્રિયા થઈ રહી હોય એવું સ્પષ્ટ દેખાય છે. તો ત્યારે આ સોગંદનામાથી વૈભવીબેને એ પણ ખુલાસો કરીને ક્લિયર કરી દીધું છે કે આ ઝૂંપડાઓ પૈકી એક પણ ઝૂંપડું આશિષ જોશીનું નથી. આશિષ જોશી ઝૂંપડામાં નથી રહેતા. હવે જે કોઈ ગરીબો રહે છે એ સાહીઠ વર્ષ અગાઉથી રહે છે. બે હજાર નવમાં જ્યારે આ જગ્યા ખરીદી વૈભવીબેન જોશીએ ખરીદેલી છે જુલીબેન શર્મા પાસેથી. આ તમામ હકીકતો સોગંદ ઉપર જાહેર કરી છે અને આજ દિન સુધી બે હજાર નવથી આજ દિન સુધી સરકાર કે સરકારના કોઈપણ પ્રતિનિધિ આ ફાઇનલ પ્લોટ નંબર ત્રણસો એક્યાસીવાળી જમીન ઉપર કોઈપણ પ્રકારની કોઈ રજૂઆત કરવા, બાંધકામ સંદર્ભની ગેરકાયદેસર બાંધકામની કોઈ રજૂઆત કરવા માટે ક્યારેય જાગ્યા નથી. એકાએક આશિષ જોશીને સસ્પેન્ડ કર્યા પછી પ્રથમ વખત આ તમામ હકીકતો સામે આવી અને જ્યારે આશિષ જોશીને જ કોઈક ને કોઈક રીતે ઘેરવા છે એવું જ્યારે કોઈક આયોજન થઈ રહ્યું હોય એવું દેખાય છે, તો રતિલાલ પાર્કના રહીશોએ જ આ જમીન જે જે આ દિવાલ કમ્પાઉન્ડ વોલની જેને લઈને ખોટો વિવાદ ઊભો કરવામાં આવી રહ્યો હતો એ બી દૂર કરી દીધી છે. અને આશિષ જોશીએ જ આ જગ્યા ઉપર પોતાના ખર્ચે જ એક બોર્ડ મારી દીધું છે કે આ સમગ્ર જગ્યા સરકારની છે એવું હવે ખબર પડી છે. તો સરકારી જગ્યામાં કોઈપણ પ્રકારનું કોઈએ દબાણ નહીં કરવું અને એનો કોઈપણ પ્રકારનો કોઈએ એનો વાપર ઉપયોગ નહીં કરવો, એ પ્રકારે એક નોટિસ પણ આશિષ જોશીએ આ જગ્યા ઉપર મારી દીધી છે.